નમસ્કાર આપ નેશન હું છું આપની સાથે હેતલ રાજકોટમાં કોંગ્રેસના નેતાઓએ એમ્સ હોસ્પિટલ પહોંચી ઢીલી કામગીરીનો આક્ષેપ કરી વિરોધ નોંધાવ્યો હતો રાજકોટમાં એમ્સની ઢીલી કામગીરીનો આક્ષેપ કરી કોંગ્રેસ વિરોધ નોંધાવ્યો હતો કોંગ્રેસ નેતાઓ વિરોધ કરવા એમ્સ હોસ્પિટલ પહોંચ્યા હતા

તંત્ર નિરાકરણ નહીં લાવે તો કોંગ્રેસે ઉગ્ર આંદોલન બિલ્ડિંગ છે એ બે વર્ષ સુધી થયું છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટી કમિશન વાળી ચાલીસ કમિશન વાળી છે એ માત્ર ને માત્ર પોતાના તાયફા કરવામાં જ પૂર્ણ છે પણ જે લોકોની જે સુવિધા માટે થઈને આજે એમ્સ હોસ્પિટલ બને છે તો કન્સ્ટ્રક્શન કામ પણ ખૂબ જ એની ગુણવત્તા પણ ખૂબ જ નબળી છે તો અમે એમ્સના જે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે એને આજે અમે આવેદન

તમે જોશો કે નહી એ પણ એક પ્રશ્ન છે અને જયારે વડાપ્રધાન આવે છે અને જે આપણે કહીએ કે મેઈન અત્યારે તમે જોવો કે કોર્પોરેશન હોય જિલ્લા પંચાયત હોય કે પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર જયારે ભારતીય જનતા પાર્ટી શાસન છે ત્યારે એમ્સમાં જવા માટે હજી પૂર્ણ થયા નથી રોડ રસ્તા પૂર્ણ નથી એની સાથે સાથે અત્યારે અમે બે ત્રણ વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખુબ જ દુવિધા થાય છે તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદન પત્ર આપવા માટે આવ્યા ಾಮ